નવરાત્રિના નવ દિવસઆ વસ્તુ ઘરમાં આવી તો હેરાનને દુઃખી થઈ જશો. નમસ્કાર મિત્રો, તમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો વિડિયો તે માતાઓ અને બહેનો માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે જેઓ નવરાત્રિના સમયે માતા રાણીના આશીર્વાદ મેળવવા માંગે છે. કૃપા કરીને માતા અને જો તમે દરેક મનોકામના પૂર્ણ કરવા માંગો છો તો તમે બધા આ વિડિયોને સંપૂર્ણ રીતે જુઓ. અમે તમને જણાવીશું કે નવરાત્રિ દરમિયાન તમારે શું કરવું જોઈએ. માતાજી તમને ઈચ્છિત પરિણામ આપે છે, તેથી માતા બહેનો માટે નવરાત્રિનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. અમે કહી તે બધી બાબતો જાણો અને હા, તમે આ વિડિયોના કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખો, જેથી માતાજીના આશીર્વાદ તમારા ઘરે બન્યા રહે અને નવરાત્રિ દરમિયાન આ શુભ વસ્તુઓને લાવશો તો બહુ જ તમારા જિંદગીમાં મોટો લાભ મળશે. બે હજાર ચોવીસ શરદીય નવરાત્રિ એ માં દુર્ગાની પૂજાનો તહેવાર છે. જાણો નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુઓને ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પરિવાર પર રહે તો આ વિડિયોને લાઇક કરો, કારણ કે અમારો ઉદ્દેશ્ય જનસેવા અને જનકલ્યાણ કરવાનો છે, એટલે કે દરેક નાગરિકને માહિતીપ્રદ માહિતી પ્રદાન કરવી અને તે તેનો લાભ લઈ શકે. તેથી અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ વિડિયો સંપૂર્ણ રીતે જુઓ અને આ સૂચનાઓનું પાલન કરો. તમામ માહિતીપ્રદ બાબતોનું જ્ઞાન અમે બાબતાનું તમને બધાને જણાવીએ છીએ કે તમે આ વિડિયોને વધુમાં વધુ શેર કરો અને દરેક માતા અને બહેનને આવા જ્ઞાનની માહિતી મળી શકે. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા રાની લખો. ચાલો, માં દુર્ગાનો આ તહેવાર અશ્વિન મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદાથી શરૂ થાય છે. આ નવ દિવસોમાં ભક્તો ઉપવાસ રાખે છે. તેઓ મંદિરોમાં જાય છે અને દુર્ગા અષ્ટમી અને નવમી પર પૂજા કરે છે. આ સાથે જ દશમી તિથિના બીજા દિવસે દશેરા ઉજવવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને તેમના ભક્તો પર વિશેષ આશીર્વાદ વરસાવે છે. તો ચાલો જાણીએ કે શારદીય નવરાત્રિ ક્યારે છે. અશ્વિન માસની શુક્લ પક્ષ ત્રણ જી ઓક્ટોબરના રોજ સવારે બાર વાગીને ઓગણીસ મિનિટે શરૂ થશે અને બીજા દિવસે ચાર ઓક્ટોબરના રોજ સવારે બે વાગીને સાત મિનિટ કલાકે અઠ્ઠાવન મિનિટે સમાપ્ત થશે. ગુરુવાર ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થશે અને આ તહેવાર બાર ઓક્ટોબર બે હજાર ચોવીસ શનિવારના રોજ સમાપ્ત થશે. નવરાત્રિ દરમિયાન આ ખાસ વસ્તુઓ ઘરે એક લાવો. નવરાત્રિ દરમિયાનમાં લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર ઘરે લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ દેવી લક્ષ્મીનું એવું ચિત્ર અથવા મૂર્તિ ન લાવે કે જેમાં તે કમળના આસન પર બિરાજમાન હોય અને તેના હાથથી ધનની વર્ષા થતી હોય. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં ધન આવે છે. આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડિયો દરેક માતા અને બહેનને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને દરેક ભક્તોને તેનો લાભ મળી શકે. માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ, જેથી તેઓ પણ લાભ મેળવી શકે અને દરેક ભક્તને અપાર આશીર્વાદ મળે. તમે બધા માતાઓ અને બહેનો ચાંદીનો સિક્કો ઘરે લાવવો એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ આવો સિક્કો ભગવાન ગણેશ અથવા દેવી લક્ષ્મીની મૂર્તિ હોય છે વધુ શુભ માનવામાં આવે છે કે આ સિક્કો ઘરમાં મંદિર અથવા પૂજા સ્થાનમાં રાખવો જોઈએ. આવું કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. એવી માન્યતા છે કે નવરાત્રિ દરમિયાન આ વસ્તુઓને માં દુર્ગાને અર્પણ કરો અને તેને ઘરમાં રાખો. આમ કરવાથી માં દુર્ગા પ્રસન્ન થાય છે અને કમળનું ફૂલ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પ્રસન્નતા લાવે છે. માતા લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે, તેથી નવરાત્રિ દરમિયાન ઘરમાં કમળનું ફૂલ લાવો અને દેવી લક્ષ્મીને તુલસીનો છોડ ચઢાવો. નવરાત્રિ દરમિયાન ઘરમાં તુલસીનો છોડ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવી માન્યતા છે કે તુલસીના છોડની નિયમિત પૂજા કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને નવગ્રહ યંત્ર ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. નવરાત્રિ દરમિયાન તેને ઘરના મુખ્ય દ્વાર પર રાખવાથી શરદી નવરાત્રિના પ્રસંગો શુભ થાય છે. ઘણા દિવસોથી નવી સંપત્તિ ખરીદવાની કોશિશ કરી રહ્યા છો તો નવરાત્રિનો સમય સૌથી વધુ શુભ છે. જો તમે ધાતુની મૂર્તિઓ ખરીદવા માંગતા હોવ તો તમારી ક્ષમતા મુજબ ચાંદી અને પિત્તળની મૂર્તિઓ લાવો. તેથી નવરાત્રિ દરમિયાન ચોક્કસથી વાહન ખરીદો. નવું વાહન ખરીદવા માટે આ સમય ખૂબ જ યોગ્ય છે. એવું માનવામાં આવે છે કે આ સમયે ખરીદેલા વાહનો તમને લાંબા સમય સુધી સાથ આપશે અને ઝડપથી નુકસાન થવાની શક્યતા ઓછી છે. શારદીય નવરાત્રિ દરમિયાન કરિયાણાની વસ્તુઓ અવશ્ય ખરીદો. આના કારણે માં દુર્ગા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે અને તે તમને ઘર શાંત બનાવવામાં પણ મદદ કરે છે. બજારમાં જાવ તો માતાજી માટે એક સરસ મેકઅપનો સામાન ખરીદો, પછી માં દુર્ગાને શૃંગાર કરો અને તેનો ઉપયોગ કરો, જેથી માતાના આશીર્વાદ જીવનભર તેમની સાથે રહે. કમળનું ફૂલ, દરેક શણગાર, તુલસી, વડનો છોડ, આ કેટલાક શુભ છોડ છે જે શારદીયા દરમિયાન ખરીદવા જોઈએ.
નવરાત્રિ અને તમારા ઘરના બગીચામાં લગાવવામાં આવેલ આ તમામ છોડ તમને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવામાં મદદ કરશે. નવરાત્રિના દિવસે એક કેસરી રંગનો ધ્વજ ખરીદો અને તેને મંદિરમાં ચઢાવો, વધારવામાં મદદ કરશે. નવરાત્રિના દિવસે એક કેસરી રંગનો ધ્વજ ખરીદો અને તેને મંદિરમાં ચઢાવો. કોઈ પણ દેવીના મંદિરમાં આ ચૈત્ર નવરાત્રિમાં ભગવો ધ્વજ લાવો. મિત્રો, તમને કોઈ ખોટી માહિતી આપશે નહીં. સુર સ્ટુડિયો ચેનલ અને આવા જ્ઞાનમાં વધારો થાય આ વિડિયો દ્વારા દરેક માતા અને બહેન સાથે માહિતી શેર કરો, જેથી દરેક માતા અને બહેનને આવી માહિતીપ્રદ માહિતી મળી શકે. આ તમારા નસીબને તમારી તરફેણમાં રાખવામાં ઘણી મદદ કરશે અને માટીનું ઘર ખરીદો અને તેને નવરાત્રિ આપશે નહીં. સુર સ્ટુડિયો ચેનલ અને આવા જ્ઞાનમાં વધારો થાય આ વિડિયો દ્વારા દરેક માતા અને બહેન સાથે માહિતી શેર કરો, જેથી દરેક માતા અને બહેનને આવી માહિતીપ્રદ માહિતી મળી શકે. આ તમારા નસીબને તમારી તરફેણમાં રાખવામાં ઘણી મદદ કરશે અને માટીનું ઘર ખરીદો અને તેને નવરાત્રિ દરમિયાન ખરીદેલ માટીનું ઘર તમારા પોતાના બનવાનું સ્વપ્ન પૂર્ણ કરવામાં મદદ કરશે, સાથે જ ઘરમાં સુખ શાંતિ રહે છે. આ નવગ્રહ યંત્રને ઘરમાં લગાવવાથી બધા ગ્રહોની શુભ અસર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. કેળાના છોડને લાવવાથી તમારા પરિવારની તમામ સમસ્યાઓ દૂર થશે. તમે આ છોડને એક વાસણમાં લગાવો અને તેને પાણીમાં ભેળવીને અર્પણ કરો. કેળાના છોડને ધનની અછત દૂર થશે અને નવરાત્રિ દરમિયાન દરેક શોભાના છોડને તમે અર્પણ કરશો તો તમને સુખ સમૃદ્ધિ પણ મળશે. ઘરમાં દરેક શણગારને લાલ કપડામાં બાંધીને રાખો અને તમારા ધનમાં વધારો થાય છે. નવરાત્રિ દરમિયાન વડના પાનને તોડીને ધોઈ લો, તેના પર હળદર અને દેશી ઘી લગાવીને આ પાનને નવ દિવસ સુધી ચઢાવો અને તેની પૂજા કરો. લાલ કપડામાં એક વર્ષ સુધી પૂજા સ્થાન પર રાખવાથી ધતુરા મૂળના પાન ભગવાન શિવનેજી ખૂબ પ્રિય છે અને દેવી કાલીની પૂજામાં પણ તેનો ઉપયોગ થાય છે. નવરાત્રિના દિવસોમાં ધતુરાના મૂળને લાલ કપડામાં લપેટીને મા કાલીનો પાંચ ય જાપ કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. શંખ પુષ્પને નવરાત્રિના દિવસોમાં ચાંદીના ડબ્બામાં રાખો. આ કરવાથી ધન સંબંધી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. નવરાત્રિના પ્રથમ દિવસે આ ધ્વજને નવરાત્રિ દરમિયાન ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તે નવરાત્રિ દરમિયાન માં દુર્ગાની સ્તુતિનું પ્રતીક છે અને નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને શૃંગારની વસ્તુઓ અર્પણ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન માતાજીને શૃંગાર કરવાથી લગ્નજીવન સુખી રહે છે અને પતિનું આયુષ્ય વધે છે. આ ચાંદીની વસ્તુ સૌપ્રથમ દેવીમાં દુર્ગાના ચરણોમાં ચઢાવવી જોઈએ અને તે પછી જ તેનો ઉપયોગ કરવો જોઈએ. મૌલીને ઘરે લાવો અને તેને માં દુર્ગાને અર્પણ કરો. આ ઉપાય કરવાથી જે ઘરમાં માં દુર્ગાના પગ પડે છે તે ઘરમાં તમે માં દુર્ગાના પગના નિશાન લગાવી શકો છો. શારદીય નવરાત્રિ દરમિયાન લાલ ચંદનની માળા ખરીદીને ઘરે લાવી શકાય છે. નવરાત્રિ દરમિયાન દેવીને હળદરના બે ગઠ્ઠા અર્પણ કરો અને નવરાત્રિ પછી આ દુઃખ દૂર કરવા માટે દેવીને પ્રાર્થના કરો. દરેક નવરાત્રિમાં તેને તમારા ધન સ્થાન પર હળદરના બે અગઠ્ઠા રાખો અને સોપારીના પાનનો ઉપાય કરો. નવરાત્રિના કોઈપણ દિવસે સત્યાવીસ પાન લઈને તેને લાલ દોરામાં બાંધો અને તેની માળા દેવીમાને અર્પણ કરો. પછી રોજગારની વ્યવસ્થા થઈ જાય તે માટે આ માળા ચઢાવો. નારિયેળનો ઉપાય. નારિયેળના ફળનો ઉપયોગ દરેક પૂજા અને સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન કોઈ પણ રાત્રે પાણીયુક્ત નારિયેળ લઈને તેને તમારા ખોળામાં રાખીને દેવીની સામે બેસીને લવિંગનો ઉપાય. દેવીની પૂજામાં ઘણો ઉપયોગ થાય છે. તેના ઉપયોગથી વિશેષ ઈચ્છાઓ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. નવરાત્રિ દરમિયાન કોઈ પણ દિવસે તમારી ઉંમરની બરાબર લવિંગ લઈને તેની માળા બનાવી દેવીને અર્પણ કરો. નવરાત્રિ દરમિયાન દેવીને લવિંગ અર્પણ કરવાથી બાધાઓ દૂર થાય છે. સોપારી એક વિશેષ વસ્તુ છે જેનો ઉપયોગ કરવાથી લગ્નનું વરદાન મળે છે. સોપારી જેટલી મોટી હશે તેટલી જ તેની ચારે બાજુ સિંદૂર લગાવી દો. દેવી લક્ષ્મીનું પ્રતીક એવા ઘણા લોકોના ઘરમાં તુલસીનો છોડ હોય છે જે નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાની સાથે તુલસીની પણ પૂજા કરે છે. આવો જાણીએ નવરાત્રિની પૂજાની સાથે સાથે તુલસીના છોડની પણ પૂજા કરવી જોઈએ. જે જગ્યાએ તુલસીનો છોડ હોય અને દેવી દુર્ગાની સામે દીવો પ્રગટાવવાની સાથે જો તમારા ઘરમાં તુલસીનો છોડ ન હોય તો તેની પાસે પણ દીવો કરવો. નવરાત્રિ દરમિયાન તમે તેને ખરીદી શકો છો કકા અને નવરાત્રિ છોડ ન હોય તો તેની પાસે પણ દીવો કરવો. નવરાત્રિ દરમિયાન તમે તેને ખરીદી શકો છો અને નવરાત્રિ દરમિયાન તેની પૂજા કરવાથી વાસ્તુ સંબંધિત દોષો દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે તેવું માનવામાં આવે છે.
નવરાત્રિ દરમિયાન તુલસીની સામે દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને આપણને દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. તેથી નવરાત્રિના નવ દિવસો દરમિયાન તમારે દરરોજ તુલસીને ધૂપદીપ પ્રગટાવવો જોઈએ, દરિદ્રતામાંથી મુક્તિ મળશે. આ સાથે ધ્યાનમાં રાખો કે જો તમે નવરાત્રિ દરમિયાન તુલસીની પૂજા કરી રહ્યા છો તો તુલસીના પાન ન તોડશો. જો કે નવરાત્રિ દરમિયાન કોઈ પણ ગુરુવારે તમે જાતે જ તુલસીના પાનનો ઉપયોગ કરી શકો છો. તુલસીનો છોડને કાચું દૂધ અર્પિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરરોજ સાંજે તુલસીના છોડની સામે દીવો પ્રગટાવવામાં આવે તો દુઃખ દૂર થાય છે. ઘરમાં ખરાબ શક્તિઓ ક્યારે પ્રવેશ કરશે નહીં. જો ઘરના લોકો વારંવાર બીમાર પડે છે તો તુલસીની સામે દીવો પ્રગટાવવાથી દરેક સ્વાસ્થ્ય સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો સુર સ્ટુડિયો ચેનલનો આ વિડિયો વધુમાં વધુ શેર કરો. નવરાત્રિ દરમિયાન તમારે તુલસીના છોડની પણ પૂજા કરવી જોઈએ. તમારે તે સ્થાનને પણ શુદ્ધ કરવું જોઈએ અને દેવી દુર્ગાની સામે દીવો પ્રગટાવવાની સાથે તમારે તુલસીના છોડની પાસે પણ દીવો કરવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો તમે નવરાત્રિ દરમિયાન લાવીને ખરીદી શકો છો. ઘરમાં તુલસીનો છોડ લગાવીને તેની પૂજા કરવાથી વાસ્તુ સંબંધિત દોષો પણ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન તુલસીની સામે દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુ. તેથી નવરાત્રિના નવ દિવસો દરમિયાન તુલસીની પૂજા અવશ્ય કરો તો તમને ગરીબીથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થાય છે. જો તમે નવરાત્રિ દરમિયાન તુલસીની પૂજા યોગ્ય રીતે કરતા હોવ તો જ્યોતિષ શાસ્ત્રો અનુસાર જો દરરોજ સાંજે તુલસીના છોડની સામે દીવો પ્રગટાવવામાં આવે તો ખરાબ શક્તિઓ ક્યારે ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. જો ઘરના લોકો વારંવાર બીમાર પડે છે તો તુલસીના છોડની સામે દીવો કરવાથી સ્વાસ્થ્ય સંબંધી દરેક સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. સુર સ્ટુડિયો ચેનલનો વિડિયો બને તેટલો અને દરેક માતા બહેનને આવી માહિતીપ્રદ માહિતી મેળવવાનો મોકો આપો, એટલે કે આ વિડિયોને બને તેટલો શેર કરી અને રાધે રાધે લખી દેજો.